નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ નંબર સાત આપણા વારસાનું જતન અને સંરક્ષણ એનો એમ કે અભ્યાસ કરવાનો છે. એની અંદર કેટલાક જે મુખ્ય મુદ્દાઓ છે એ મુખ્ય મુદ્દાઓ ધ્યાનમાં લઈશું. સાંસ્કૃતિક વારસાના સંરક્ષણની આવશ્યકતા, સાંસ્કૃતિક વારસાના સંરક્ષણની અનિવાર્યતા, પર્યટન ઉદ્યોગ અને આપણો વારસો, વારસાની જાળવણી અને સંરક્ષણ માટે થયેલા પ્રયત્નો, ભારતમાં આવેલા જુદા જુદા સંગ્રહાલયો અને તેમના જતન અને સંરક્ષણ માટેની આપણી ભૂમિકા, વારસાના જતન માટે એક નાગરિક તરીકેની આપણી ફરજો, પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન, અને છેલ્લો મુદ્દો આવશે ભારતમાં વિવિધતામાં એકતા. તો વિદ્યાર્થી મિત્રો, આપણે પાઠની ચર્ચા કરીએ ત્યારે દરેક વિદ્યાર્થી પોતાનું પાઠ્યપુસ્તક જોડે રાખશે અને પાઠ્યપુસ્તક જોડે રાખવાથી દરેક મુદ્દાઓની પ્રત્યક્ષ માહિતી અને જ્ઞાન તમને પ્રાપ્ત થઈ જશે. તો મિત્રો, આપણો પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસો વિશ્વમાં ભવ્ય, વિસ્તૃત, સમૃદ્ધ, વૈવિધ્યપૂર્ણ અને અજોડ છે. આપણો પ્રાકૃતિક વારસો કુદરતે આપણને આપેલી જે અમૂલ્ય ભેટ ગણાય છે. આપણો સાંસ્કૃતિક વારસો ભારતવાસીઓના સદીઓના અથાગ પરિશ્રમનું પરિણામ છે. આપણે અગાઉના પાઠોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈ ગયા હતા કે સાંસ્કૃતિક વારસો એટલે શું, પ્રાકૃતિક વારસો એટલે શું અને સંસ્કૃતિ એટલે શું, એ મુદ્દાઓની આપણે પાઠ નંબર એકની અંદર ચર્ચા કરી ગયા છીએ. તો આ જે વારસો છે એ વારસાનું જતન અને સંરક્ષણ શા માટે જરૂરી છે એની ચર્ચા કરીશું. કે આપણે જોઈએ કે જો વારસાની જાળવણી કરીશું તો આપણે આપણા જે આવનાર જે પેઢી છે એ પેઢીને એમ કે અમૂલ્ય વારસો આપી શકીશું. જે કંઈ કુદરતી વારસો છે એની ભેટ આપણે આવનાર પેઢીને આપી શકીશું. તો આપણો વારસો ભારતીય સંસ્કૃતિનું ગૌરવ ગણાય છે, તે આપણી રાષ્ટ્રીય ઓળખ છે, તે આપણા માટે માર્ગદર્શક પણ ગણાતો હોય છે. મિત્રો, યાદ રાખો કે આ વારસાનું મહત્વ શું છે. તો કે આપણો વારસો એ ભારતીય સંસ્કૃતિનું પહેલું તો ગૌરવ છે, તે આપણી રાષ્ટ્રીય ઓળખ પણ ગણાય છે અને આપણા માટે તે માર્ગદર્શક પણ ગણાય છે. ભૂતકાળમાં કરેલી ભૂલોને વર્તમાનમાં સમજીને ભવિષ્ય માટેની યોજના અને વિકાસની દિશા નક્કી કરવામાં પણ આપણો વારસો એ માર્ગદર્શક બને છે અથવા તો પથદર્શક બનતો હોય છે. દેશમાં નવી ચેતનાનો સંચાર કરવામાં પણ વારસો ખૂબ જ ઉપયોગી છે. વારસો એ દેશની પ્રજા માટે આદર્શ હોય છે, તેથી તેને નષ્ટ થતો અટકાવવો એ આપણી નૈતિક એક ફરજ બનતી હોય છે. કેટલાક લોકો એ ભારતમાં જે વારસાના જતન અને સંરક્ષણ અંગેની જાગૃતિનો અભાવ જોવા મળે છે. કેટલીક વાર વિદેશી પ્રજાના આક્મ જે આક્રમણો થાય છે અને આપણી જાગૃતિનો જે અભાવ મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે, આ અભાવને કારણે આપણા દેશના સાંસ્કૃતિક અને પ્રાકૃતિક બંને પ્રકારના વારસાને ભારે નુકસાન થાય છે અને તેના કારણે તેનું સંરક્ષણ અને જતન કરવાની જરૂરિયાત ઊભી થઈ છે. આવા આપણા ભવ્ય વારસાના મહત્વ અને મૂલ્યને ટકાવી રાખવા તેમજ તેનું સાતત્ય જાળવવા આપણે તેનું જતન અને સંરક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે. તો વારસાથી જે પર્યટન ઉદ્યોગ છે એ પર્યટન અથવા તો પ્રવાસ ઉદ્યોગને મોટો ફાયદો થાય છે. તો યુનેસ્કોએ ભારતના ઘણા સાંસ્કૃતિક અને પ્રાકૃતિક સ્થળોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં સમાવેશ કરેલો છે. તેથી આ જે પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના દર્શન કરવા માટે, તેને નિહાળવા માટે અને અનેક નવા નવા સ્થળોની મુલાકાત લેવા માટે દર વર્ષે વિદેશથી અનેક પ્રવાસીઓ ત્યાં આવતા હોય છે. કેટલાક પ્રવાસીઓ આ સ્થળોને જોવા માટે આવતા હોય છે, આનંદ માણવા માટે આવતા હોય છે, તો કેટલાક પ્રવાસીઓ નવા નવા સંશોધનો કરવા માટે પણ આવતા હોય છે. પરિણામે દેશમાં આજે પ્રવાસ અને પર્યટન ઉદ્યોગનો મોટા પાયા પર વિકાસ થતો હોય છે. આ પર્યટન અને પ્રવાસ ઉદ્યોગને લીધે જે તે રાજ્યને અને જે તે દેશને કેટલાક ફાયદા થતા હોય છે, સ્થાનિક લોકોને પણ ઘણા બધા ફાયદા થતા હોય છે. તો એ ફાયદાઓ કયા કયા? તો આપણા માટે આ કંઈ નવું નથી મિત્રો. તમે જુઓ છો કે આપણે પણ વિદ્યાર્થી તરીકે ક્યાંક પ્રવાસમાં જઈએ છીએ ત્યારે એ પ્રવાસ જઈએ ત્યારે શું થાય છે કે આપણે કોકને કોક હોટલમાં રોકાવું પડે પડતું હોય છે. તો પ્રવાસનને લીધે પ્રવાસના સ્થળોની હોટલો અને રેસ્ટોરન્ટના માલિકોને, ખાદ્ય પદાર્થોના વિક્રેતાઓને, સ્થાનિક અને કલા કારીગરીની વસ્તુઓ વેચતા વેપારીઓને સારી આવક થાય છે. પ્રવાસન પ્રવૃત્તિને લીધે જે સ્થાનિક ફેરિયાઓ હોય છે એ ફેરિયાઓ તેમજ આજુબાજુના નજીકમાં રહેતા પ્રજાને જે મોટો ફાયદો થાય છે, તેમને રોજગારી પ્રાપ્ત થતી હોય છે. ત્યાર પછી ટૂર્સ ટ્રાવેલ્સની સુવિધાઓ પૂરી પાડતા એજન્ટો અને ઓપરેટરોને કમાણી થાય છે. જે તે રાજ્ય સરકારને જુદા જુદા ટેક્સ સ્વરૂપે આવક પ્રાપ્ત થાય છે. દર વર્ષે લાખોની સંખ્યામાં ભારતમાં આવતા આંતરરાષ્ટ્રીય પ્રવાસીઓને લીધે દેશની કિંમતી વિદેશી હુંડિયામણની કમાણી થાય છે. મિત્રો, આપણે ઘણી જગ્યાએ પ્રવાસમાં જતા હોય છે, તો આ પ્રવાસમાં જઈએ ત્યારે એક તો આપણે જે તે હોટેલમાં રહીએ તો હોટલના માલિકને રોજગારી મળે છે, એને ફાયદો થાય છે. ત્યાર પછી ટૂર્સ અને ટ્રાવેલ્સને ફાયદો થાય છે. ત્યાર પછી સ્થાનિક લોકોને મોટા પાયા પર રોજગારી પ્રાપ્ત થાય છે. આમ એની સાથે તમે જુઓ કે આ ચિત્રો ઉપરથી જ આપણે ખ્યાલ આવી શકે કે નૌકા વિહાર કરી શકાતો હોય છે, હાથી પર બેસીને હાથી પર બેઠાનો આનંદ પ્રાપ્ત કરી શકાય છે. ઘણીવાર એમ કે દર્શનીય સ્થળોની મુલાકાત લઈને આનંદનો અનુભવ થતો હોય છે. તો એ વારસાનું જતન અને સંરક્ષણ શા માટે? તો મિત્રો જુઓ કે આ જે વારસો છે, પર્યટન ઉદ્યોગ ભારતના લોકોની સાંસ્કૃતિક કલાઓ અને પરંપરાઓને દુનિયા સમક્ષ પ્રગટ કરવાની તક પૂરી પાડે છે. શૈક્ષણિક ક્ષેત્રની અંદર તમે જોશો કે શૈક્ષણિક ક્ષેત્રે જે પર્યટન સંબંધી અભ્યાસક્રમોનો વિકાસ થતા દેશમાં પર્યટન માર્ગદર્શકનો સ્વતંત્ર વ્યવસાય વિકાસ પામતો હોય છે. વિદેશી પ્રવાસીઓ જ્યારે ભારતમાં આવે છે ત્યારે ભારતની ભાતીગળ સંસ્કૃતિની ઓળખ એ આખા વિશ્વ લેવલે થતી હોય છે અને આ ઓળખને કારણે ભારતની જે પ્રતિભા છે એ ભારતની પ્રતિભાને વિશ્વ ફલક પર એમ કે આગળ જવાની તક પ્રાપ્ત થતી હોય છે. સાંસ્કૃતિક વારસાના સ્થળોની આસપાસ રેલવે છે, પાકા રસ્તા, સંદેશા વ્યવહાર, વીજળી, પાણી જેવી સગવડોનો વિકાસ થાય છે. પર્યટન ઉદ્યોગને લીધે આજુબાજુના માણસોને ફોટોગ્રાફી છે, ઘોડેસવારી અને નૌકા વિહાર જેવી પ્રવૃત્તિઓ થતી હોવાથી પ્રવાસીઓને તેનો લાભ મળે છે અને સાથે સાથે જે તે વિસ્તારના લોકોને પણ નોંધપાત્ર ફાયદો થતો હોય છે. આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિએ આપણો પ્રવાસન ઉદ્યોગ દેશના અર્થતંત્રના વિકાસમાં નોંધપાત્ર ફાળો આપે છે. તો મિત્રો, એકવાર ફરીથી જો કે આપણા વારસાનું જતન અને સંરક્ષણ એની ચર્ચા આપણે કરી ગયા છે, તેમ છતાં ફરીથી એક મુદ્દાને, આ અગત્યનો મુદ્દો હોવાથી ફરીથી મિત્રો ધ્યાન રાખો કે વારસાનું જતન અને સંરક્ષણ શા માટે જરૂરી છે. તો એમાં અનેક અનેક મુદ્દાઓ આવી જાય છે. પર્યટન ઉદ્યોગ ભારતના લોકોની સાંસ્કૃતિક કલાઓ અને પરંપરાઓને દુનિયા સમક્ષ પર પ્રગટ કરવાની તક પૂરી પાડે છે. શૈક્ષણિક ક્ષેત્રે પર્યટન સંબંધી અભ્યાસક્રમોનો વિકાસ થતા દેશમાં ટુરિઝમ ગાઈડનો સ્વતંત્ર વિકાસ થતો હોય છે. વિદેશી પ્રવાસીઓ આપણી ભાતીગળ સંસ્કૃતિની ઓળખ એક વિશ્વ લેવલે કરાવે છે અને આપણી એ ઓળખને ઉજ્જવળ બનાવવાનો પ્રયત્ન કરે છે. સાંસ્કૃતિક વારસાના સ્થળોની આસપાસ રેલવે છે, પાકા રસ્તાઓ, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર અને વીજળી તેમજ પાણીની સગવડોનો વિકાસ થાય છે. ત્યાર પછી પર્યટન ઉદ્યોગને લીધે ફોટોગ્રાફી, ઘોડેસવારી અને નૌકા વિહાર જેવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહન પ્રાપ્ત થાય છે. આંતરરાષ્ટ્રીય દ્રષ્ટિએ આપણો પ્રવાસન ઉદ્યોગ દેશના અર્થતંત્રના વિકાસમાં નોંધપાત્ર ફાળો આપતો હોય છે. પ્રાકૃતિક વારસાના જતન માટે સરકાર દ્વારા અને સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા કયા પ્રયત્નો કરવામાં આવેલા છે? તો મિત્રો યાદ રાખજો, આ પ્રશ્ન ખૂબ જ અગત્યનો છે. તો ઈસવીસન ઓગણીસો ને બાવનમાં ભારત સરકારે ભારતીય વન્યજીવોની સુરક્ષા માટે એક બોર્ડની સ્થાપના કરી. એ બોર્ડ અન્ય જીવોનું સંરક્ષણ કરે છે તેમજ તે માટેના સાધનો પૂરા પાડે છે. મિત્રો, એક પ્રશ્ન પૂછી શકાય કે ભારતમાં વન્યજીવોની સુરક્ષા માટે એક બોર્ડની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો ઓગણીસો ને બાવનમાં. અને આ બોર્ડ શું કરે છે? તો આ બોર્ડની કામગીરી વન્યજીવોનું સંરક્ષણ કરવું અને તે માટે જરૂરી સાધનો પૂરા પાડવાની કામગીરી કરે છે.
તે રાષ્ટ્રીય ઉદ્યાન, પક્ષી વિહાર અને પક્ષીઓના નિર્માણ કરવા માટે અન્ય સૂચનો અને માર્ગદર્શન આપે છે, તેમજ વન્યજીવોના સંરક્ષણ માટે લોકજાગૃતિ લાવવાનું કામ કરે છે. આ ઓગણીસો બાવનના કાયદા મુજબ દેશના જુદા જુદા વિસ્તારોમાં રાષ્ટ્રીય ઉદ્યાનો અને અભયારણ્યોની સ્થાપના કરવામાં આવી છે. દેશના કાયદાઓમાં લુપ્ત થતા જતા વિશિષ્ટ છોડવાઓ છે અને વિશિષ્ટ પક્ષીઓ છે અને પશુઓને પણ આવરી લેવામાં આવેલા છે. ઈસવીસન અઢારસો ને ત્યાસીમાં સ્થપાયેલી મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ દેશના પ્રાકૃતિક વારસાના જતન અને સંરક્ષણ માટેનું કાર્ય કરે છે. આ સંસ્થા સૌથી જૂની સંસ્થા ગણાય છે. હાલમાં તમે જોશો કે ગીર ફાઉન્ડેશન અને નેચર ક્લબ જેવી સંસ્થાઓ એ પર્યાવરણનું જતન કરે છે, પર્યાવરણની સુરક્ષા માટે અથાગ પ્રયત્નો છે એ પ્રયત્નો કરે છે અને જેના કારણે વન્યજીવો સહિત પ્રાકૃતિક સૌંદર્ય છે એ સૌંદર્યનું જતન કરી શકાયું છે. ભારત સરકાર ઉપરાંત દેશની અન્ય સંસ્થાઓ છે એ સંસ્થાઓ અને સમિતિઓ પણ પર્યાવરણનું જતન કરે છે, વન્યજીવોના સંરક્ષણનું મહત્વનું કાર્ય કરતી હોય છે, જેના કારણે આજે આપણે વન્યજીવોનું સંરક્ષણ કરી શક્યા છીએ. ત્યાર પછી મિત્રો આગળ જોઈએ છે પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષ અંગેના સ્થળોના જે કાયદાઓ. તો પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષ સ્થળોની વારસાની જાળવણીને સંબંધ કરતા બે કાયદાઓ અને તેમાં સમાવિષ્ટ બાબતો નીચે પ્રમાણે જોઈ શકાય છે. તો મિત્રો અઢાર ઓગણીસો ને અઠ્ઠાવનમાં ભારત સરકારે પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો પસાર કર્યો હોય છે. મિત્રો યાદ રાખો કે ઓગણીસો ને અઠ્ઠાવનમાં ભારત સરકારે પ્રાચીન સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને લગતો કાયદો પસાર કર્યો હોય છે. આ કાયદાની અંદર આ કાયદામાં જોઈએ તો પ્રાચીન કલાકૃતિઓ, ધર્મસ્થાનો, ઐતિહાસિક સ્મારકો, પુરાતત્વીય સ્થળો અને અવશેષોને એમ કે લગતા જે કંઈ સ્થળો છે એમાં કેટલીક વાર ખોદકામ કરેલા સ્થળોનો પણ સમાવેશ થઈ શકે છે. તો એમાં શિલાલેખો પ્રાપ્ત થાય, સ્તંભલેખો, તામ્રપત્રો તેમજ સિક્કાઓ જેવી જે અન્ય પ્રાચીન વસ્તુઓ છે, પ્રાચીન કલાકૃતિઓ છે, એ કલાકૃતિઓ તેમજ ચીજ વસ્તુઓની જાળવણી કરવાનું સૂચવવામાં આવેલ છે. આ કાયદા અનુસાર કોઈ પણ વ્યક્તિ કે એજન્સી ભારત સરકારની પરવાનગી વિના ક્યાંય પણ ખોદકામ કરી શકતી નથી. નહીં તો જો ભારત સરકારની મંજૂરી વગર કોઈ પણ જે સ્થળનું ખોદકામ કરવામાં આવે તો એ કાયદેસરનો ગુનો ગણાતો હોય છે અને જેના કારણે ગેરકાયદેસર રીતે સુનિલભાઈ કેમ બંધ? તો મિત્રો જુઓ કે ભારત સરકારના જે કડક કાયદાઓ છે એ કાયદાઓને કારણે જે ગેરકાયદેસર રીતે જે ખોદકામ કરવામાં આવતા હતા એ ખોદકામો એમ કે બંધ થયા છે અને જે આપણા પ્રાચીન શિલાલેખો, સ્તંભલેખો અને તામ્રપત્રો તેમજ સિક્કાઓ જેવી કેટલીક ઐતિહાસિક વસ્તુઓ છે એ આજે પણ જળવાઈ રહી છે. તો મિત્રો, આ કાયદા અન્વયે ભારત સરકારે કેટલાક પ્રાચીન, મધ્યકાલીન અને અર્વાચીન સમયના ઐતિહાસિક તથા પુરાતત્વીય વારસાના સ્થળોને રાષ્ટ્રીય સ્મારકો જાહેર કર્યા છે અને તેની દેખરેખ રાખવાનું, તેની સાર સંભાળ લેવાનું જવાબદારીપૂર્ણ કાર્ય એ આપણા પુરાતત્વ ખાતાને સોંપ્યું છે. પુરાતત્વ ખાતાને બીજા શબ્દોમાં ડિપાર્ટમેન્ટ ઓફ આર્કિયોલોજી તરીકે પણ ઓળખી શકાય છે. પુરાતત્વ ખાતું નષ્ટ થયેલા કે નષ્ટ થવાની તૈયારીમાં હોય તેવા સ્મારકો કે સ્થળોનું ચોક્કસ પદ્ધતિએ સમારકામ કરે છે અને સમારકામ કરવાને કારણે તે જે તમામ સ્મારકો છે એ જળવાઈ રહેતા હોય છે. યાદ રાખો કે આંધ્રપ્રદેશમાં કૃષ્ણા નદી પરની નાગાર્જુન બહુહેતુક યોજનાને કારણે કેટલાક ગામડાઓ અને જે સંગમેશ્વર મંદિર અને પાપનાશમ મંદિર છે એ પાણીમાં ડૂબી જાય તેમ હતા. તો એ સમયે પુરાતત્વ ખાતાએ આ બંને એમ કે જે સંગમેશ્વર મંદિર અને તા જે પાપનાશમ મંદિર બંનેને આંધ્રપ્રદેશના મહેબૂબનગર જિલ્લામાં આલમપુર ખાતે સફળ રીતે એનું સ્થળાંતર કરી અને ત્યાં તેની સ્થાપના કરવામાં આવેલી છે, જેના કારણે આ જે ઐતિહાસિક સ્મારકો એ જળવાઈ રહે, આવનાર પ્રવાસીઓ એના દર્શન કરી શકે, આવનાર પ્રવાસીઓ એ આ ઐતિહાસિક વારસાને ઓળખી શકે તે માટે પુરાતત્વ ખાતા દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવેલ છે. પુરાતત્વ ખાતું નષ્ટ પામેલા કે નષ્ટ થવાની તૈયારીમાં હોય આવા તમામ સ્થળો છે, આમ તમામ જે સંગ્રહાલયો છે એનું જાળવણી કરવાનું મહત્વપૂર્ણ કાર્ય કરતા હોય છે. હવે મિત્રો બીજું કે તાજમહાલની આસપાસ જે વિશ્વની સાત અજાયબીઓમાં જે તાજમહાલની પણ ગણતરી થાય છે, તો તાજમહાલની આસપાસના વિસ્તારોમાં જે મથુરાની રિફાઇનરીમાં જે ઝેરી પદાર્થો છે એ ઝેરી પદાર્થો હવામાં ઉડતા હોય છે અને તેના કારણે જે વાયુ પ્રદૂષણ થતું હોય છે અને આ વાયુ પ્રદૂષણથી તાજમહાલના દૂધ જેવા સફેદ જે પથ્થરો છે એ ઝાંખા પડી ગયા હોય છે. આ વાતનું ધ્યાન એમ કે પુરાતત્વ ખાતાને પડતા જ જે આગ્રાની અને એમ કહી શકાય કે મથુરાની આસપાસની કેટલીક રિફાઇનરીઓ છે એ રિફાઇનરીઓને પ્રદૂષણ કરતી અટકાવવાના કાયદેસરના પગલાં લેવામાં આવેલા છે. તો મિત્રો એ જ વસ્તુ ફરીથી જોઈ લો કે તાજમહાલને વાયુ પ્રદૂષણના કારણે જે કંઈ નુકસાન થતું હતું એના એમ કે દૂધ જેવા જે સફેદ પથ્થર છે એ ઝાંખા પડી ગયા હતા. આ વાત એમ કે પુરાતત્વ ખાતાને પડતા જ તરત જ તેમણે આજુબાજુનું એમ કે જે વાતાવરણ જે ખરાબ થતું હતું, વાયુ પ્રદૂષણ ફેલાતું હોય છે, એ વાયુ પ્રદૂષણ ફેલાવતા ઉદ્યોગ ધંધા બંધ કરાવ્યા, તેમજ તાજમહાલની નિયમિત રીતે સફાઈ કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવી અને જેના કારણે તાજમહાલની સુંદરતા એ આજે પણ જળવાઈ રહી છે. જે આપણા દેશમાં આવેલા વિવિધ સંગ્રહાલયોની જાળવણી, તો ભારતીય નિધિ વેપાર કાનૂન અઢારસો છોતેર, ભારતીય નિધિ વ્યાપાર કાનૂન અઢારસો છોતેરમાં એવો નિયમ બનાવવામાં આવેલ છે કે કોઈ પણ નાગરિકને જમીન ખોદતા, ખેતર ખેડતા, તેમજ કુવા અથવા તળાવનું ખોદકામ કરતા કોઈ પણ પૌરાણિક કે પ્રાચીન ચીજવસ્તુ મળે તો તરત જ પુરાતત્વ ખાતાના અધિકારીને જાણ કરવાનું જણાવવામાં આવેલ છે, જેથી તેનું સંરક્ષણ સંગ્રહાલયોમાં કે જે તે સ્થળે ચોક્કસ પ્રમાણમાં થઈ શકે. ઓગણીસો ને બાણું બોતેરમાં અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેના કાયદા દ્વારા સરકારે વ્યક્તિગત અને જે ખાનગી સંગ્રહાલયોની જાળવણી પણ કરવાનું મહત્વનું કાર્ય કરેલ છે. ગુજરાતમાં અમદાવાદ ખાતે લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય, એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી અને ભોળે જે કે ભોળાનાથ જેઠાલાલ વિદ્યાભવન, ભો જે વિદ્યાભવન કોબા, અરે જે અમદાવાદની અંદર, અને જે કોબા ગાંધીનગર જે આવેલ છે એમાં મહાવીર જૈન આરાધના કેન્દ્ર, પાટણ ખાતે શ્રી હેમચંદ્રાચાર્ય જ્ઞાન ભંડાર વગેરે સંગ્રહાલયો છે. એ સંગ્રહાલયો પ્રાચીન ચીજવસ્તુઓ છે એનો સંગ્રહ કરતી હોય છે. તો આ સંગ્રહાલયોમાં સચવાયેલી જે કેટલીક કૃતિઓ છે એની અંદર પાંડુલિપિમાં લખાણ લખેલું હોય છે. સંસ્કૃત ભાષામાં માગધી અને અર્ધ માગધી, પ્રાકૃત અને પાલી ભાષાઓમાં લખાયેલી હસ્તપ્રતો છે તેની જાળવણી કરવામાં આવેલી છે. આપણા દેશમાં નવી દિલ્હી ખાતે રાષ્ટ્રીય સંગ્રહાલય, કોલકાતા ખાતે ભારતીય સંગ્રહાલય, મુંબઈ છત્રપતિ શિવાજી મહારાજ જે વાસ્તુ સંગ્રહાલય, Prince of Wales Museum Hyderabad ખાતે સાલારગંજ સંગ્રહાલય, ભોપાલ ખાતે રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય, વડોદરા ખાતે વડોદરા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી વગેરે વગેરે પ્રખ્યાત સંગ્રહાલયો જોઈ શકાતા હોય છે. આ સંગ્રહાલયોની અંદર જે પ્રાચીન સમયની કેટલીક હસ્તપ્રતો છે એને એમ કે સાચવવામાં આવેલી છે. એમાં ખાસ કરી અને પાંડુલિપિ છે, તેમાં સંસ્કૃત, અર્ધમાગધી, પ્રાકૃત અને પાલી ભાષાઓની હસ્તપ્રતોની જાળવણી કરવાનું આ મહત્વનું કાર્ય આ સંસ્થાઓ દ્વારા કરવામાં આવે છે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ કે આપણા વારસાની જાળવણી અને સંરક્ષણનું મહત્વનું કાર્ય કેટલીક સેવાભાવી સંસ્થાઓ એ કરી રહી છે. તેમનું જતન અને સંરક્ષણ કરવું એ પણ દરેક નાગરિકની ફરજ બનતી હોય છે.
તો આપણા વારસાના જતન માટે એક નાગરિક તરીકે આપણી ભૂમિકા શું હોવી જોઈએ તેની ચર્ચા કરીએ. તો આપણો વારસો એ આપણા દેશની અને લોકોની ઓળખનો અરીસો છે. આપણો અમૂલ્ય વારસો જ આપણને ગૌરવ અપાવતો હોય છે. તેથી આ વારસાના જે સંરક્ષણમાં લોકોએ એટલે કે નાગરિકોએ સાથ અને સહકાર આપવો જોઈએ, તેમના સંરક્ષણની જવાબદારી પણ ઉઠાવવી જોઈએ. આ યાદ રાખજો મિત્રો, અગત્યનો મુદ્દો છે કે આપણો વારસો એ આપણા દેશની ઓળખ છે, ઓળખનો અરીસો ગણાય છે. આપણે અમૂલ્ય વારસો એ આપણને ગૌરવ અપાવે છે. તેથી આ વારસાના સંરક્ષણમાં નાગરિકોએ સહકાર આપવો જોઈએ, તેમજ તેના સંરક્ષણની જવાબદારી ઉઠાવવી જોઈએ. હવે શાળા કક્ષાની વાત આવે છે તો શિક્ષકોએ શાળાઓમાં અને અધ્યાપકોએ કોલેજોમાં વિદ્યાર્થીઓને વર્ગખંડમાં ભારતના ભવ્ય વારસાનો પરિચય આપવો જોઈએ. લોકોએ આપણા રાષ્ટ્રીય સ્મારકો, ઐતિહાસિક સ્થળો અને પુરાતત્વીય જે અવશેષો છે તેને ઓળખવા જોઈએ અને તેના સંરક્ષણ માટે આપણું યોગદાન આપવું જોઈએ. લોકોએ વારસાના સ્થળોની એક આખી યાદી તૈયાર કરવી જોઈએ અને તેની જાળવણી એ સમય પ્રમાણે કરવી જોઈએ. ત્યાર પછી મિત્રો શાળા કક્ષાની વાત થઈ, એમાં આગળ મુદ્દો જોઈએ કે સ્થાનિક કક્ષાએ કોલેજો અને બિન સરકારી સંસ્થાઓએ ઐતિહાસિક સ્થળોનો પ્રવાસ કેળવવો જોઈએ, પ્રવાસ કરવો જોઈએ. વક્તવ્યો, ચર્ચા સભાઓ અને ગામડાની અંદર સભાઓનું આયોજન કરી વારસાના મહત્વની જે સમજ આપી લોકોમાં જાગૃતિ આવે, લોકોમાં સભાનતા કેળવાય તેવા પ્રયત્નો કરવા જોઈએ. ઐતિહાસિક સ્મારકો, શિલ્પ સ્થાપત્યો અને કલાત્મક નમૂનાઓ એક વખત સ્પષ્ટ જે નષ્ટ થઈ ગયા પછી એને મૂળ સ્થિતિમાં લાવી શકાતા નથી. તેથી એ સ્મારકો નષ્ટ ન થાય, તેમની તોડફોડ ન થાય અને ચોરાઈ ન જાય તેની સંભાળ રાખવાની જે જવાબદારી સૌએ બજાવવાનો પ્રયત્ન કરવો જોઈએ.
એ તો ટોપિક આવા.
ત્યાર પછી આગળ જોઈએ ઐતિહાસિક સ્મારકો.
ચાર
એ ઐતિહાસિક સ્મારકો શિલ્પ સ્થાપત્યો અને કલાત્મક નમૂનાઓ આગળ જોયું તે પ્રમાણે એક વખત નષ્ટ થયા પછી તેને મૂળ સ્થિતિમાં લાવી શકાતા નથી.
દસ હજાર ચાલે.
તેથી એ સ્મારકો નષ્ટ ન થાય, તેમની તોડફોડ ન થાય અને ચોરાઈ ન જાય તેની સંભાળ રાખવાની પવિત્ર ફરજ આપણે સૌએ બજાવવી જોઈએ. પ્રાચીન અને મધ્યકાલીન જે તળાવો, સરોવરો, કુવા, વાવ, કુંડ અને ઝરણાઓ અને ઝરા વગેરેની વર્ષા ઋતુ દરમિયાન કાળજી રાખવી જોઈએ. દાખલા તરીકે ધોળકાનું મલાવ તળાવ, પાટણની રાણીની વાવ એટલે કે પાટણની રાણકી વાવ છે, અડાલજની વાવ, ચાંપાનેરનો કૂવો, મહેમદાબાદનો ભમરિયો કૂવો, જુનાગઢનો નવઘણ કૂવો વગેરે વર્ષા ઋતુ દરમિયાન આ સ્મારકોની જે જાળવણી થાય, બધા સ્મારકોની જેમ આ સ્મારકોની પણ જાળવણી કરી શકાય તેવું સૌએ ધ્યાન રાખવું જોઈએ. સરકાર દ્વારા જળવાતા સંગ્રહાલયો અને વ્યક્તિગત કે ખાનગી સંગ્રહાલયો સહિત થયેલી વારસાની જે અમૂલ્ય વસ્તુઓ છે એ ચોરાઈ ન જાય, તોડફોડ ન થાય, દેશ વિદેશમાં જતી ન રહે, એમાં એની જાળવણી કરવાની, સાવધાની રાખવાની દરેક નાગરિકની ફરજ બનતી હોય છે. એક બંધારણીય મૂળભૂત ફરજ તરીકે દેશના બધા નાગરિકોએ આપણા વારસાના સંરક્ષણની પવિત્ર ફરજ અદા કરવી જોઈએ.